અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરની આગામી 22મી જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા યોજાનાર છે. સમગ્ર દેશમાં રામ આ રહે હૈની લહેર છે, ત્યારે આણંદની મહિલા ચિત્રકારે 4.80 લાખ શ્રી રામ શબ્દોથી શ્રી રામના અદ્ભુત ચિત્રનું નિર્માણ કર્યું છે. શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દરેક રામ ભક્ત પોતાનું યોગદાન આપી રહ્યા છે. ત્યારે આણંદ શહેરના મહિલા ચિત્રકાર રંજન ભોઈ, કે જેઓ રંજન જાનના નામે ચિત્રોનું સર્જન કરે છે, તેઓએ પણ ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે કાંઈક અનોખું સર્જન કરવાનું નક્કી કર્યું હતું. સામાન્ય રીતે રંગ અને પીછી કે પેન્સિલના માધ્યમથી અનેક ચિત્રકારોએ ભગવાન શ્રી રામના ચિત્રોનું સર્જન કર્યું છે, પરંતુ રંજન જાન કંઈક અનોખું કરવા માંગતા હતા અને તેઓએ શ્રી રામ લખેલા શબ્દોથી 51 દિવસમાં ભગવાન શ્રી રામના ચિત્રનું સર્જન કર્યું છે. જુદા જુદા રંગોથી પેન અને પીછીના માધ્યમથી 4.80 લાખ શ્રી રામ શબ્દો લખી તેઓએ ભગવાન શ્રી રામનું અદ્ભુત ચિત્ર બનાવવામાં સફળતા મળી છે. 48 બાય 30 સાઇઝમાં આ ચિત્ર ભગવાન શ્રી રામના મુખારવિંદને દૈદીપ્યમાન રીતે ચિત્રમાં ઉકેરવામાં આવ્યું છે. આ ચિત્રને અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિર પરિસરમાં નિર્માણ થનારા સંગ્રહાલયમાં સ્થાન મળે તે માટે રંજન ભોઈએ પણ અપીલ કરી છે.
હું એવું કહીશ કે ઘણા બધા પેન્ટિંગ, ઘણા બધા કામ શ્રી રામ પર, શ્રી રામના પ્રેરણા પર ઘણા બધા થઈ ચૂક્યા છે અલગ અલગ મીડિયામાં. એવી રીતે હું એક આર્ટિસ્ટ તરીકે અલગ શું કરી શકું? તો મને ખ્યાલ આવ્યો કે મારે ઇંક અને કલર પેનથી યુઝ કરીને એક શ્રી રામનું ચિત્ર બનાવું. શ્રી રામ એ મામૂલી શબ્દ નથી, એનાથી કેટલું કેટલું ઘણું બધું ક્રિએશન થઈ શકે છે. તો મારાથી શું અલગ થઈ શકે? તો મેં એનાથી અલગ અલગ કલરના પેનથી યુઝ કર્યું. બ્લેક કલરના પહેલા બનાવ્યો, પછી કલરમાં બનાવ્યો, પણ તે છતાં બી મને ક્યાં બી ખ્યાલ ના આવ્યો કે હું જે બનાવવા જઈ રહી છું એ બની શકશે કે નહીં. તો પછી મને આઈડિયા આવ્યો કે હું ઇંક પર ગઈ. ઇંકથી ધીમે ધીમે મેં બનાવવાનું સ્ટાર્ટ કર્યું. એનાથી કલર શેડિંગ અને કલર મને મળ્યા. અને હું એવું ઈચ્છીશ કે શ્રી રામનું આ મારું ચિત્ર છે, એ 4,80,000 વાર શ્રી રામ શ્રી રામ લખ્યું છે મેં, તો એ મારું અયોધ્યા મ્યુઝિયમમાં મુકાય.
જે કેટલા દિવસની મહેનત છે ને કેટલી એમ મહેનત બાદ આ તૈયાર થયું છે?
51 દિવસથી આ મારું જે લાસ્ટ પેન્ટિંગ છે, જે મેં મેઇન પેન્ટિંગ જે મારે અયોધ્યા માટે મોકલવાનું છું, એ છેલ્લા 51 દિવસથી બનાવું છું અને આની મહેનત જે પાછળ છે એ 6 મહિનાથી, છેલ્લા 6 મહિનાથી હું બનાવું છું.